કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ. તઈ કેમ છો વેવાણ? નર્વસ છો ને?
વેવાણ નરવા હોય તો તો આ પહોંચ્યા હોય ને વેવાણ.
હા, એ વાત સાચી વેવાણ. આવામાં કઈ તકલીફ નથી પડી ને?
કોઈ જાતની તકલીફ નથી પડી વેવાણ. અને એમાંય આપણે તો વીસ વીસ વર્ષ ત્યાં વેરી હતા અને હવે આપણે વેવાય વેલા થયા છીએ. તમને જોઈને મને એટલો બધો હોરખ ઉભરાય છે કે લ્યો હજી એકવાર.
વેવાણ, આ મહેમાન કોણ?
હા, ઈ મારાથી મોટા માર જેઠાણી પ્રતાપના ભાભુ એટલે કે મોટા બા, માર જેઠાણી રંભા.
તમે જેઠ તમે જેઠાણી છે.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
લે દાદા, આપણે જય શ્રી કૃષ્ણ.
સવો તો નરવા ને વેવાણ,
હા વેવાણ, તમે
અમે પણ નરવાસી વેવાણ.
તો વાંધો નહીં વેવાણ. એ વેવાણ, આ ક્યારના માંડવામાં આમ થયા આટા મારે છે, આ કોણ છે?
હા, એ
શું છે?
હું ન્યા વાતો કરશો?
દાદાને કેવું પડે કે અહીંયા મંડપ વસે જે તમારી વિધિ થતી હોય ને એનો સામાન કેટલોક જોઈએ તો મારે ચાર રાખવો પડશે ને,
હા હા, ઈ બધો સામાન્ય વાત પછી આ રજવાડામાંથી પૂછે છે કે આ ભાઈનો પરિચય તો આપો, કોણ છે એમ.
કેટલા પૈસા દેવાના?
એ પૈસા નથી જોતા, પરિચય એટલે તારી ઓળખાણ, કોણ છો
તો હા, હું કોણ છું? હા ઠીક, હું રાજાનો પ્રધાન. આ કોણ છે?
એ આપણે પતુના સાસુમાં છે,
પથુના સાસુમાં.
એટલે કે આપણા વેવાણ,
ઓય બાપા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમને ખબર નથી બા, તમે અમારા હીવડાઈ.
વેવાણ થાય આપણા.
આ વેવાન વેવાન, આ જોવો ને ભાઈને લઈને આવ્યા.
હા, વેવાણ થાય.
આવું કે વેવાણ તમારે
તમારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય એ બધાને ખબર છે, પણ અત્યારે આપણે એમ કહેવાનું ચાડેરી જાન છોડીને આવ્યા
અમે જાન થોડીને લઈને આવ્યા.
કેમ વાહન નહોતું?
વાહન હતું ને પણ થોડુંક ટાઈટ જેવું હતું.
એમ ના એલા, ચાડેરી જાન જોડીને આવ્યા વાસ્તે ગાસ્તે.
તો જાડેરી જાન છોડીને આવ્યા, વાસ્તે ગાસ્તે બગડાટો બોલાવતે.
હા હા, હવે બરાબર.
બસ હવે
હવે ગોરદાદા બોલાવે છે.
લે દાદા, જય શ્રી કૃષ્ણ. શું કરે ગોરાણીમાં?
ઈ તો મજા કરે,
ઠીક, લગ્નમાં નથી આવ્યા?
લગ્નમાં નથી આવ્યા.
ઠીક, કોઈ હા આવ્યા આવ્યા બધુંય.
પ્રધાનજી, તમે જાન લઈને આવ્યા એમ ને? બધું લાવ્યા?
બોલો.
તો પ્રધાનજી, હવે આ પેટીમાંથી હું માગું એ તમે મને આપો.
હા હા, તમે તો અટાણ ગુલ્ફી માગો તો એ ક્યાં લેવા જાવે?
એટલે આ શાળાની ગુલ્ફી ખવાય
દાદા તમારું કાંઈ નક્કી નહીં. ઠીક છે, જો હે હું
ખોપારી.
કેટલી?
એકાવન.
એકાવન હોપારી થોડી હોય પેલા મંગળમાં. એક હોય કે બે હોય, એકવી હોય કે અગિયાર હોય, એકાવન એકાવન હોપારી માગો. મેં હું પૌણા આવ્યા જ નહીં. હા, પહેલી વાર નીકળી ગયા.
પ્રધાનજી, હોપારી એકાવન જો હે.
શું છે એમ
હા,
હોપારી ઘટશે. તમને કહો, પાણી અરે હોપારી પડી થી ક્યાં?
હા, અહીંયા વૈ પેલા વરાજાનો સામાન બધોય તારે પેક કરવાનો હતો, તો હોપારી હંભારીને લઈ ન લેવાય તારે?
અરે પણ વરાજાને આખો પેક કરી દીધો, વરાજાનો સામાન પેક કર્યો. હોપારીનું મેં તમને કીધું તું
ઈ પાણી આરો પર પડી હતી, તારે ન લઈ લેવાય?
કે તમે એટલા બધા હરખ પદુડા થઈને દોડ્યા આવ્યા, અહીંયા પવણવા આવ્યા પવણાવા?
એને પવણાવા જાયવા, એના લગ્નમાં મને હરખ ન હોય તો કાંઈ તને હરખ હોય?
તો મને હરખ ન હોય એટલે તમારે ભૂલી જવાનું?
એટલે તારે ભૂલી જવાનું હોપારી? ખબર ન પડે કે હંભારી લઈ લેવાય એમ?
તો તમને ન ખબર પડે?
રાયડું નાખમાં આવે માંડવે.
રાયડું રાયડું તારે શું છે? તારે શું છે?
હું અહીંયા આદરી
એ અમારા ઘરનો મામલો છે.
પણ ઘેરે પતાવી નવાય,
આ તે અમારી ઘેરે જ પતાવી. હું તારી ઘેરે કોઈ દી આવ્યો? હે,
આ તમારી મર્યાદા છે
મર્યાદા ની કરો છો વાત? મર્યાદા જોવી તો આવો આપણી ઘેરે.
એમ.
છૂટા હાંડસી ના ઘા થાય. આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું. ઠીક છે, હોપારી આપી, ઘડીક બાકા આપો.
તારે હું અહીંયા હળગાવું?
એલા ભાઈ, અમે કયું ના વાટ જોઈને બેઠા હતા કે અમારે પથુની જાન લઈને જઈ એટલે ફટાકડા ફોડવાના છે.
ફટાકડાની પણ અહીંયા મનાઈ છે.
તો આ સો હાથ બંડલ લાવ્યા અમે, એનું શું કરવાનું?
એ તમારા પિંગલગઢમાં જઈ અને ભડાકા બોલાવજો,
ફટાકડા ફોડવા નથી દેતા.
નથી દેતા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
ફટાકડા ફોડવાની મનાઈ છે?
હા, અમારા રજવાડા મનાય છે.
ફટાકડા ફોડવાની મનાઈ છે, કોઈ વાંધો નહીં.
હા,
સુરસુરિયા કરવા દેહો
તીખારોય નહીં.
એ નહીં દાદા, ફટાકડા ફોડવાની મના હોય પણ સુરસુરિયું નહીં.
એલા કાંઈ કહેતા કાંઈ નહીં,
હાવ નબળું હાવ.
કાંઈ કહેતા એમ કરીને પાછો ફટાકડા ફોડતો નહીં હતો,
એટલે દાદા શાંતિ રાખ, વરો નથી બગાડવો.
નકર
બાકી ફટાકડો ફૂટે.
નો ફૂટે.
અરે ફૂટે
એલા નહીં ફૂટે,
ભૌતિકભાઈ, વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે.
એલા નો ફૂટે, નો ફૂટે.
ન ફૂટે? ફૂટો ફૂટો, લે ફૂટો. હવે હું દાદા કરી લે તું, લે બોલ. હે હું કરી
ફટાકડો ફૂટે એ વાત તારી હાસી,
ફૂટો ને એટલે દાદા ફટાકડો ફૂટે. હજી ફૂટે?
હવે નો ફૂટે, નો ફૂટે.
હવે ન ફૂટે તો શું લાવ્યા થાય અમે એટલા, પણ ફોડ્યા ને નહીં.
બે જ લેવા તા.
ઘણા લાવ્યા હતા પણ આ તમે ના પાડી એટલે ઠીક છે. જો ફૂટ્યો હજી કહી ગયો કે ફૂટે એમ, નકર હજી ફૂટ્યા રે.
નહીં, હવે નહીં.
હા બસ તો એમ ઠીક છે. તો હવે હું હોપારી લેતો હું.
હોપારીની વ્યવસ્થા કરો.
હાલો હાલો, તમને કહું, હું હોપારી લેવા જાઉં છું, તમારે આટલું વેફર લેતો હું હો.
લેતો આવજે. હા.
દાદા તારે તરબૂચ હાલ છે?
પ્રધાનજી, આ કોનું રાજ છે?
હા તમારું.
તો અમારે કાંઈ ઘટે નહીં, તમારે કાંઈ ઘટતું હોય તો જો
ભલે ભલે, અમારે કઈ ઘટતું નથી, અમે હોપારી ઘટી લેતા આવી.
લેતા હો.
હાલો, છોકરો પૌણાવા આવ્યા ને હોપારી ભૂલી ગયા.
તે તે તો પણ નાક કપાયું હો, નાક કાપ્યું તે તો.
હે, મેં તો નાક કપાયું, તે તો અડધું કુટુંબ કપાયું. વાત કરે છે. વિધિ ચાલુ કરો, વિધિ.
ઉપડ, પણ તું આવી ત્યાં સુધી નહીં થાય. ઉપડ.
હાલો, જાવશું જાવશું. અલ્યા આઈસ્ક્રીમ.